હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે Kirti's Home Cookingમાં. આજે આપણે 10 જ મિનિટમાં કુકરમાં એકદમ સરળ રીતે khandvi kevi rite bane એ શીખીશું. Khandvi બનાવવા માટે ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂરત હોય છે. Khandvi બનાવવા માટે લોટ, દહીં અને પાણીનું મેજરમેન્ટ ખૂબ જ જરૂરી છે. તો એના માટે કોઈ પણ એક કપ તમે સેટ કરી અને ચણાના લોટનું માપ લઈ લો. તેના માટે એક બાઉલ લઈ તેમાં 1 કપ બેસન નાખીશું, 1 કપ ખાટું દહીં લેશું અને 2 કપ પાણી લેશું. જે લોટથી આપણે ચણાનું બેસન લીધો હોય એ જ લોટથી આપણે દહીં અને પાણીનું માપ લઈશું. વિસ્કની મદદથી વિસ્ક કરીશું. આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી શુગર, સોલ્ટ સ્વાદ અનુસાર, ચપટી હિંગ, હાફ ટેબલ સ્પૂન હળદર અને છેલ્લે લીંબુનો રસ. જો તમારું દહીં ખાટું હોય તો લીંબુના રસની જરૂર નથી. મારું દહીં મોળું હતું એટલે હું અડધી ચમચી લીંબુનો રસ નાખીશ. પછી બધું બ્લેન્ડરથી મિક્સ કરી લેશું. હવે આ બરાબર મિક્સ થઈ ગયું છે. તો મિત્રો, આ મિશ્રણને આપણે એક ગળણીથી ગાળી લેશું. એના માટે એક બાઉલ લઈ પર ગળણી મૂકી અને મિશ્રણને સરખી રીતે ગાળી લેશું. તેના તો આપણું khandvi માટેનું ગીરું રેડી થઈ ગયું છે. આવું પતલું બેટર આપણે જોશે. મિત્રો, આપણે આ khandvi કુકરમાં બનાવશું. એકદમ સરળ રીતે આસાનીથી કોઈ ઝંઝટ વગર બની જશે. તેના માટે એક કુકર લઈ એમાં થોડું પાણી નાખી અને વચ્ચે આવું કાંઠા જેવું રિંગ જેવું હોય એ મૂકી દેવાનું. પાણી ગરમ થાય એટલે એની અંદર આપણે આ જે બેટર રેડી કર્યું છે એ મૂકી દઈશું. સરખું બેટર મૂકી એની ઉપર આપણે કવર કરી દઈશું. આનાથી શું થશે મિત્રો કે જે વરાળનું પાણી બનશે એ બેટરની અંદર નહીં મિક્સ થાય. જો પાણી અંદર મિક્સ થઈ જશે તો khandvi સરખી નહીં બને. હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને 5 કે 6 વિસલ થવા દઈશું. કુકરમાં સીટી થાય ત્યાં સુધી આપણે khandviના વઘાર માટેની તૈયારી કરી લઈએ. એના માટે કેટલાક ઇન્ગ્રીડિયન્ટ્સો જોશે તે આપણે રેડી કરી લઈએ. એના માટે ચીલી, હિંગ, કરી લીવ્સ, તલ, કોરિયન્ડર, કોકોનટ છીણ, ઓઇલ અને રાઈ જોશે.
ગેસ બંધ કરી કુકર ઠંડુ થયું એટલે પછી મેં મિશ્રણને બહાર કાઢી અને વિસ્કના મદદથી મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હું આને પ્લેટફોર્મ ઉપર પાથરીશ. જો તમારી પાસે ઇનફ પ્લેટફોર્મ ઉપર જગ્યા ના હોય તો તમે આવી રીતે થાળી કે પ્લેટ લઈ એની ઉપર તમે બંને બાજુ લગાડી શકો. અને પ્લેટફોર્મ તો ફ્રેન્ડ્સ, ખાંડવીને પ્લેટફોર્મ ઉપર સરખી રીતે મિક્સ કરી અને પતલું લેયર્સ થાય એવી સ્પેચ્યુલાની મદદથી આપણે સ્પ્રેડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બધી ખાંડવીને આવી રીતે સરખી પ્લેટફોર્મ ઉપર સરખી રીતે પાથરી દઈશું. આવી રીતે પ્લેટ કે થાળી લઈ તેમાં પણ તમે સ્પ્રેડ કરી શકો. હવે ફ્રેન્ડ્સ, તમે આને પ્લેન પણ રોલ કરી શકો, કટ કરી સરખી રીતે કટ કરી અને પ્લેન કટ કરી શકો. પણ હું આની અંદર થોડા સ્ટફિંગ કરીશ. તો સૌપ્રથમ કોરિયન્ડર નાખશું, લીલા કે સૂકા નાળિયેરનું છીણ નાખશું. જો તમારી પાસે લીલું નાળિયેર હોય તો એનો બહુ સરસ ટેસ્ટ આવે છે. છરીની મદદથી સરખા પીસીસ કરી લેશું, વચ્ચે કટ કરશું. તો મિત્રો, આપણે થાળી ઉપરવાળી ખાંડવીને રોલ કરી લેશું. જેન્ટલી આવી રીતે સ્લોલી સ્લોલી એક સરખી રોલ કરતા જશું. ફ્રેન્ડ્સ, Khandvi રેડી છે. હવે આપણે તેના વઘાર માટે તૈયારી કરશું. સૌથી પહેલાં 1 ટેબલ સ્પૂન ઓઇલ. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, તલ, 2 મિનિટ વઘાર સરખો મિક્સ થઈ જાય આપણે khandvi ઉપર રેડી દઈશું. ફ્રેન્ડ્સ, khandvi હવે રેડી છે. ગાર્નિશ કરી લઈશું કોથમીરથી, કોકોનટનું છીણ નાખશું, થોડુંક લાલ મરચું નાખશું. Gujarati Khandavi 10 જ મિનિટમાં ખૂબ જ સરળથી બની ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો please like, share and subscribe. Thank you for watching.